વાળા બેઠા હોય છે, એટલે 60 ફૂટનો રોડ 20 ફૂટમાં કન્વર્ટ થઈ જાય છે, તો તાજિયા ચાલે કઈ રીતે? તો આવું કન્જક્શન ન થાય. ફરી વખત મંડપવાળી વાત રિપીટ કરું છું, સીપી સરનો જ આદેશ છે, એટલે મહેરબાની કરીને ગમે ત્યાં ચાર પાયા નાખી પ્લેટફોર્મ બનાવી ઉપર તાડપત્રી નાખીને આવા મંડપ નહીં બનાવો. જેણે બનાવવા છે, નાખવા છે, પ્લીઝ મહેરબાની કરીને પરમિશન લેશો. જે નોર્મ્સ બન્યા છે એને ફોલો કરો અને આપણે આપણો ધાર્મિક તહેવાર ઉજવો. ત્યાંથી આગળ ચાલીએ તો ફતેપુરા ચાર રસ્તાથી ફતેપુરા ચોકી, અડાણિયા પુલ અને જ્યાં સરસિયા તળાવમાં જે ટર્ન લેવાનો છે ત્યાં સુધીનો જે રોડ છે, આ તરફથી જોઈએ તો માંડવી ગેટ, ચાંપાનેર ગેટ અને અમારી ફરી પાછી ફતેપુરા ચોકી, આ જે મેજર રોડ છે, સૌથી બિઝીએસ્ટ રોડ ગણાશે એ દિવસે, તો એ રોડ ઉપર કોઈ પણ મહેરબાની કરીને મંડપ નાખવાના નથી. જો કોઈએ નાખવા હશે તો પ્લીઝ વિધાઉટ પરમિશન આ મંડપ નહીં નાખશો.
આ વખતે રથયાત્રાના બંદોબસ્તમાં એક મોટી ચિંતા એ આપણે કરી હતી કે જે હાથરસમાં બનાવ બન્યો એવો ફરી બનાવ ક્યાંય ન બનવો જોઈએ, અને જે અનુસંધાને આપણે દરેક રૂટ ઉપર એક્ઝિટ, અહીંયાથી બહાર જવું એવા બોર્ડ જોયા હશે તમે લોકોએ, જોયા હતા બધા રૂટ ઉપર. એવી જ રીતે આપણે આમાં પણ એવો બનાવ ન બને એની માટે થઈને જ ભોજાણી સાહેબે કીધું છે કે વધારાના સ્ટેજ અમારે ના જોઈએ. અમે રથયાત્રાના રૂટ ઉપર કોઈ સ્ટેજ રાખવા નતા દીધા, તમે જોયું હશે ને. તો ગઈ વખતેની રથયાત્રા અને આ વખતની રથયાત્રામાં તમને ખ્યાલ હશે સ્ટેજ ઘણા બધા ઓછા થઈ ગયા, જેણે પરમિશન લીધી એને જ રાખવા દીધા છે. એટલે આ રીતે આપણે તાજિયામાં પણ એવું જ કરવાનું છે, કારણ કે પબ્લિક વિસર્જનમાં ખૂબ હશે અને આપણે એવું કોઈ થવા નથી દેવું. વરસાદ બી, ગઈ વર્ષે વરસાદ બી હતો, થોડો પાણી બી ભરાઈ ગયા હતા રોડ ઉપર, તો આપણે કોઈ રિસ્ક નથી લેવું. તમે અમને પરવાનગી વગર મૂકશો તો અમે એને ત્યાંથી કઢાવી નાખીશું, એ અત્યારથી પહેલી જ વસ્તુ એ અમે કહી દઈએ છીએ, કારણ કે લોકોની જાનથી વધારે કોઈ આપણી માટે પ્રાયોરિટી ન હોઈ શકે અને એમાં તો તમે બધા સંમત થશો એવું માનું છું. બે નંબરની વાત, તૈયારી. તો સૌથી પહેલા તળાવની સાફ સફાઈ, એની માટે શરૂઆત થઈ ગઈ છે. રોડ ઉપર જ્યાં જ્યાં આપણે સમારકામને પેચીસ કરવાના છે એ ફરી એક વખત કાલે અમે રૂટ જોવા નીકળીશું, જેને અમારી સાથે આવી શકે છે, આપણે રૂટ પણ જોઈ લઈશું. અને જ્યાં જ્યાં લાઇટિંગ, કારણ કે તળાવ પર બધે લાઇટિંગ બી કરવી પડશે, તો એ લાઇટિંગ માટેનું પણ આયોજન કરી લઈશું અને લેટર લખાઈ ગયો છે એની માટે તંત્રને.